હલો મિત્રો, તો આપણે વીડિયો ઉતારવામાં થોડીક તકલીફ પડતી, બરાબર? બીજા માણસને ગમે એને પકડવા બોલાવવો પડે, તો એની માટે આપણે લાવ્યા છીએ ઘોડી. તો હવે શું છે, એકલા આપણે હોય તો એ ઉતારી શકીએ એમ. તો આ આપણે મીશોમાંથી મગાવેલી છે. તો આપણે જોઈ ઘોડીમાં શું શું આવે એમ. તો આપણે લીધી છે કાતર. કાતરને હવે આ મળી કાપવા. ઓલા બેન આવ્યા. તો આપણે કાપી નાખ્યું છે અને હવે અંદરથી જોઈએ. પેલું તો નીકળ્યું છે મોબાઈલનું સ્ટેન્ડ. અને આ થેલી નીકળી છે, એમાં હશે ઘોડી. આ રીતનું આવ્યું છે. તો આ ઘોડી મોટી પણ થાય. એ મોટી કેમ થાય એ મને ખબર નથી. હા, આ રીતે મોટી થાય. એટલી મોટી થાય આ. મીશોમાં જેવી જોઈતી એવી છે નહીં ભાઈ, નાની પડે. લ્યો, આ તો તૂટલી આવી. તો આવું થાય ઓનલાઈન મગાવવાનું. હવે આનું તો આપણે શું કરવાનું? રમકડું આવ્યું સાહેબ. તો આમાં આપણે રાજી ચા નહીં ભાઈ. તો હવે આપણે આ મીશો વાળાને કરી દેવું રિટર્ન.